ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. હું આપનો ભાઈ એડવોકેટ Samrat Yogesh. આજે આ પ્રકૃતિની મજા લેવા માટે, પ્રકૃતિ માણવા માટે આ વરસાદી માહોલમાં આપણે પોલો ફોરેસ્ટ આવ્યા છે, જેને આ માંગો ડુંગર કહેવાય છે, જે આપણે આ ઊભા છે, જે તમે આ દ્રશ્ય જુઓ છો. અહીં આવીને હું અચંબિત થઈ ગયો કે જે મને ખબર જ નથી. જે આપને હું જણાવવા માગીશ કે આ જે દેખાય છે આ લાલ કલરનું, આ બધી ઈંટો છે, જે આપણી બૌદ્ધ વિરાસત છે. આ બૌદ્ધ સ્તૂપ માલુમ પડે છે, જેટલી હું બૌદ્ધ સ્તૂપો જોયા છે એ પ્રમાણે, કે જેની ઈંટો તમને બતાવું, જે આપણી બૌદ્ધ વિરાસત પ્રમાણે કે આ આપણો વારસો છે, આ આપણો ઇતિહાસ છે. એવી રીતે આખો ડુંગર પર આ રીતે પથરાયેલ છે આખો સ્તૂપ, જેની સાઈઝ ઈંટની આખી તમે આના પરથી ખબર પડશે કે આ સાઈઝ છે. જે તમે આખું ગોલ ગોલ ફેરવો તો આ દ્રશ્ય જોઈ શકો છો. અને હજુ પણ આગળ આપણે જઈએ તો અહીં જોવા મળશે, આ આખો સ્તૂપ પર જ આપણે ચાલીએ છીએ, જે બૌદ્ધ સ્તૂપ છે, જે આજે ખંડિત હાલતમાં છે, જેના પર કોઈ પુરાતન વિભાગ કે કોઈ સરકાર કોઈ ધ્યાન આપતું નથી. એનું તાજું ઉદાહરણ તમને સામે બતાવું. આ બોકડો જે મૂકવામાં આવ્યો છે સ્તૂપ પર છે, આખો સ્તૂપ દેખાઈ રહ્યો છે આપણને. જે આ ઈંટો પણ આપણે જોઈ શકીએ છીએ, જે આપણી ઈંટો હતી. આ જુઓ, ત્યાંથી લઈને આટલે સુધી ઈંટો જ ઈંટો છે, આખો બૌદ્ધ સ્તૂપ. આ તમે નીચે જોઈ શકો છો જે આપણે ચાલીએ છીએ, અને બિલકુલ એ સ્તૂપ ઉપર જ આ સામે આ પહાડી છે, અને આ માંગો પર્વત, માંગો પહાડ કહેવામાં આવે છે, માંગો માંગો. અને આ સ્તૂપ પર જ આ ફોરેસ્ટ વિભાગે આ એમનું એક પોસ્ટ બનાવી છે, જે આ બિલકુલ આ સ્તૂપ પર જ છે. ક્યોંકિ એની આજુબાજુ આપણે જોઈશું તો આપણને માલુમ પડશે કે એ સ્તૂપ પર જ ફોરેસ્ટ વિભાગે બાંધકામ કર્યું છે, જે ખરેખર ગેરકાયદેસર છે. આ જુઓ, આખા માંગો પહાડ પર આ બૌદ્ધ સ્તૂપથી ઈંટો, આ આપણો ઇતિહાસ બોલે છે, જે આપણો વારસો જ છે, જેના વિશે આપણે વિશેષ અભ્યાસ કરીને આની સત્ય હકીકત શું છે, આ ઇતિહાસ શું છે. કેમ કે આની બાજુમાં દેવની મોરી, જ્યાં ચેકડેમ આખું બનાવી દીધું છે, એની અંદર આજે પણ લોખંડની પોલ મારીને જ્યાંથી સ્તૂપ મળેલો છે, એ સ્તૂપના અવશેષો પણ બરોડાના મ્યુઝિયમમાં મૂકેલા છે. અને એની નજીકનો જ આ એક ભાગ છે જ્યાં આપણો વારસો છે, જે આપણા બૌદ્ધો રહેતા હશે, જે સત્ય ઇતિહાસ આપણે ટૂંક સમયમાં રજૂ કરીશું આપની સામે. જય ભીમ.